Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજ ગાંધીનગર દ્વારા સ્નેહમિલન તેમજ કુટુંબ પરિચય પુસ્તિકા વિમોચન કાર્યક્રમ યોજાયો.
સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજ ગાંધીનગર સૂચિત દ્વારા સ્નેહ મિલન તેમજ કુટુંબ પરિચય પુસ્તિકાનો વિમોચન કાર્યક્રમ તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસને શનિવારના રોજ સવારે નવ કલાકે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન સેક્ટર બાર ગાંધીનગર ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં મહેમાનોનું આગમન અને સ્થાન ગ્રહણ કર્યા પછી ડોક્ટર બાબાસાહેબ આંબેડકર, સંત સવૈયાનાથ, વીર મેધમાયાની છબીની આગળ દીપ પ્રાગટ્ય કરીને ફુલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ બાળા દ્વારા સુંદર સ્વાગત રજૂ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટક પરમપૂજ્ય શ્રી શંભુનાથજી બાપુ ઝાંઝરકા ગાદીપતિ, ધારાસભ્ય ગઢડા, મુખ્ય મહેમાન તરીકે પી કે પરમાર ધારાસભ્ય દશાડા, નૌશાદભાઈ સોલંકી પૂર્વ ધારાસભ્ય દશાડા, મુકેશભાઈ પી મકવાણા પ્રમુખ સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ જોરાવરનગર સુરેન્દ્રનગર, બાબુભાઈ એમ વાઘેલા પૂર્વ પ્રમુખ ખાદી ઇન્સ્ટિટ્યુશન્સ એસોસિએશન ગુજરાત, અશોકભાઈ ચાવડા પ્રમુખ ત્યાગમૂર્તિ માતા રમાબાઈ આંબેડકર પુસ્તકાલય સુરેન્દ્રનગર, ડીકે વાઢેર પ્રમુખ સંત સવૈયાનાથ ભવન સુરેન્દ્રનગર, રાકેશભાઈ વાઢેર પ્રમુખ લીંબડી તાલુકા વણકર જ્ઞાતિની વાડી, નાથાભાઈ પરમાર પ્રમુખ ખારાપાટ વણકર સમાજ ભવન પાટડી, બીડી વાઘેલા પ્રમુખ લખતર પરગણા વણકર સમાજ ભવન અને હોસ્ટેલ લખતર, મુકેશભાઈ મકવાણા પ્રમુખ પીએલ મકવાણા વાડી ચૂડા, કરશનભાઈ ટુડિયા પ્રમુખ સિદ્ધાર્થ કેળવણી મંડળ સંચાલિત માધ્યમિક શાળા અને સિદ્ધાર્થ હોસ્ટેલ, કાંતિભાઈ ચૌહાણ પ્રમુખ વીર મેદમાયા વણકર સમાજ શૈક્ષણિક ભવન વઢવાણ, દિનેશભાઈ વાઝા પ્રમુખ મોદીબેન મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલય, દેવજીભાઈ રાઠોડ પ્રમુખ ઝાલાવાડ ચોવીસી વિકાસ ટ્રસ્ટ સંચાલિત ઉગમ છાત્રાલય ગાડા, ભીખાભાઈ એ મકવાણા સ્થાપક સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ નંદાસણ, કિશોરભાઈ મકવાણા ગાંધીનગર વણકર સમાજ, બાબુભાઈ એચ મેસરવાલા તંત્રી વોઇસ ઓફ ગાંધીનગર, જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી, શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, શ્રી પીબી શ્રીમાળી નિવૃત્ત નાયબ સમાજ કલ્યાણ અધિકારી તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, પંચોતેર વર્ષથી ઉપરના સિનિયર સિટીઝનો, નિવૃત્ત કર્મચારીઓ, તેજસ્વી પ્રતિભાઓ, સરકારી નોકરીમાં નવી નિમણૂક અને બઢતી મળેલા મહાનુભાવોનું શાલ સન્માન બુકે આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક ભીખાભાઈ એ મકવાણા દ્વારા સુંદર પ્રવચન આપવામાં આવ્યું. સાથે જ સંસ્થાના પ્રમુખ વીએલ જાદવ સાહેબને વીર મેધમાયાનો ટ્રોફી, સન્માનપત્ર અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર તેમજ ફુલહાર પહેરાવીને સન્માન કરાયું. તેમજ સ્ટેજના તમામ મહાનુભાવોને કેલેન્ડર આપવામાં આવ્યા. અંતે આભાર વિધિ બાદ સમૂહ ભોજન લઈને સૌ છૂટા પડ્યા. કાર્યક્રમનું આયોજન કરનાર સંસ્થાના પ્રમુખ વીએલ જાદવ સાહેબ તેમજ તમામ હોદ્દેદારોને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક ભીખાભાઈ એ મકવાણા દ્વારા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવવામાં આવી. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નદાસણ.
આ સ્નેહમિલન કાર્યક્રમમાં મારા જિલ્લાનો મારો પરિવાર આજે પૂજ્ય બાપુ શંભુનાથજી મહારાજ બાપુના આશીર્વાદથી અહીં ઉપસ્થિત છે. આ કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને પૂજ્ય શંભુનાથ બાપુ પધાર્યા છે. સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજ પરિવાર તરફથી આ તબક્કે એમનું હાર્દિક સ્વાગત કરતા હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. સમારંભના અધ્યક્ષ આદરણીય અમારા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના માન્ય મંત્રી શ્રી બેન શ્રી ભાનુબેન બાબરિયા, એમને ભારત સરકારની એક મહિલા અને બાળ કલ્યાણને લગતી મિનિસ્ટરોની ચિંતન શિબિર ઉદયપુરમાં હોવાથી એ આપણી વચ્ચે આવી શક્યા નથી. એમણે શુભેચ્છા સંદેશ મોકલ્યો છે, એમનું પણ સ્વાગત છે. આપણી વચ્ચે આ કાર્યક્રમમાં આપણા જ
રૂડા સમાજ ભવન અને શૈક્ષણિક સંકુલો ટાંક્યા છે તેમાં રૂડા શૈક્ષણિક ભવન અને સમાજવાડીઓ ઉજાગર કરવા આખા આલમમાં, ઉજાગર કરવા આખા આલમમાં. વળી વળી ટાંક્યા છે તેમાં થોડા સૂત્રો, વળી તેમાં ટાંક્યા છે થોડા સૂત્રો મહામૂલમના મૂલ્ય ભરેલા, મહામાનવના મૂલ્ય ભરે, મહામાનવના મૂલ્ય ભરેલા આચરણ કરવા રહ્યા આપણા જીવનમાં, આચરણ કર્યા જીવનમાં, આચરણમાં. પુસ્તકોના વિમોચન માટે સૌ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મિત્રો, વડીલો અને સમસ્ત ગાંધીનગર સમાજ અને પધારેલા મહેમાનોને આ એક અમારી નાનકડી એક કાર્ય છે, એ આપ સૌ બિરદાવો એ મારી વિનંતી છે. ધન્યવાદ. કાર્યક્રમની આગળ રૂપરેખા પ્રમાણે હવે અમે અહીંના જે ગાંધીનગર છે પંચોતેર પ્લસ એવા બુઝુર્ગ વડીલોને હું નામ બોલું એ થોડું થોડું સ્ટેજ ઉપર ઝડપથી આવે એવું હું પંચોતેર પ્લસ એવા બુઝુર્ગોનું અમે બહુમાન કરીએ છીએ.
ગાંધીનગરની અંદર આ સૌ પ્રથમ સ્નેહ મિલન થઈ રહ્યું છે. આપ મન મૂકીને વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે, આપણે હેલીના માણસો, આ માવઠું આપણને નહીં ફાવે. તમને પણ ચાહું અને વણકરોને પણ ચાહું, પણ આ ઘરમાં પાછા આવી અને પાછું વળી જવું આપણને નહીં ફાવે. મિત્રો, શ્રી નૌશાદભાઈ સોલંકીએ આપણી વચ્ચે જે વાત કરી સમાજની, આપણા સમાજ વચ્ચે જે સંસ્થા તેમજ શિક્ષણને લઈને જે એમણે વાત કરી અને આપણી જે ભવનોને લઈને જે વાત કરી, એમની સાથે આપણે સહમત છીએ. પણ સુરેન્દ્રનગર જિલ્લાના વણકરો અહીંયા આટલી મોટી સંખ્યામાં હોય, આટલા અધિકારીઓ હોય, એડવોકેટ હોય, વકીલો હોય અને વીડી વાઘેલા સાહેબ જેવા જ્યારે આ સંસ્થાને ફળીભૂત કરવા માટે પ્રયત્ન કરતા હોય તો આપણે એમને પણ બિરદાવવા પડે. મિત્રો, દરેક જગ્યાએ આપણે જતા હોઈએ છીએ અને સમાજની અને સમાજના ભવનોની અને શૈક્ષણિક ભવનોની આપણે વાત કરતા હોઈએ છીએ. છેલ્લા સાત વર્ષની અંદર સમાજ અને સંગઠનને લઈને હું ઘણી બધી જગ્યાએ જતો હોઉં છું. શૈક્ષણિક ભવનની આપણે વાતો કરતા હોઈએ છીએ, પણ એક પણ જગ્યાએ બાપુશ્રી એવી વાત નથી થઈ કે શૈક્ષણિક ભવનની અંદર આપણા સમાજની બહેનો માટે પણ અલગ છાત્રાલય બને. ગાંધીનગર હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, કે રાજ્યનું કોઈ પણ સિટી હોય, મેટ્રો સિટી, દરેક સમાજની બહેનો માટે એમની કન્યા છાત્રાલયો હોય છે.
વીડી વાઘેલા સાહેબ અને સુરેન્દ્રનગર વણકર સમાજના પ્રમુખ મુકેશભાઈ, સાથે સાથે મંચસ્થ મહાનુભાવો નથાભાઈ, દીપકભાઈ, હર્ષલભાઈ અને સન્માન્ય મંચ, બધાના નામ નહીં લેતા સંસ્થાના બધા જ પદાધિકારીઓ, ભોજનદાતાથી લઈને તમામ દાતાશ્રીઓ, વરિષ્ઠ મહાનુભાવો જેનું સન્માન થયું, રિટાયર્ડ થયા મહાનુભાવો, અનેક સંસ્થાઓમાંથી સુરેન્દ્રનગર જિલ્લાની એ જુદી જુદા આપણા પરગણાના બધા જ જુદા જુદા મહાનુભાવો અને આગેવાનો અને સાથે સાથે ગાંધીનગરની અંદર વર્ષોથી સ્થાયી થયા બધા જ વડીલ મુરબ્બીઓ, યુવાન મિત્રો, સૌને મારા ખૂબ ખૂબ પ્રણામ, જય ભીમ. સમય ખૂબ લાંબો થયો છે, ઘણા બધા વડીલ મુરબ્બીઓ છે, મોટી ઉંમરના લોકો છે, બાળકો છે. લગભગ સાડા બારનો સમય થયો કે જમવાનો પણ સમય થઈ ગયો છે અને હજી ખૂબ બધા મહાનુભાવોને પણ સાંભળવાના છે, એટલે કોઈ વધારે સમય નહીં લઉં. આજે જ ગાંધીનગરની અંદર એક અમારી બીજી બહુ મોટી ઇવેન્ટ છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.